નાના નાના કટકાને ફેંકતા પહેલાં આ વિડીયો એકવાર ખાસ જરૂર જોજો. હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાની છે કોઈ પણ શીખર પણ બનાવી શકે તેવી ઠેલી. તો જો એના માટે મેં બે પીસ મેન કાપડના અને બે અસ્તરના લઈ લીધા છે અને હવે હું તમને તેની લંબાઈ બતાવી રહી છું. તો તેની લંબાઈ આપણે અગિયાર ઇંચ છે અને તેની પહોળાઈ છે સાડા આઠ ઇંચ. અને હવે આપણે અસ્તરના કાપડને સાઈડમાં રાખીશું અને આપણે જો આવી રીતના બે નાકા, એટલે કે જે આપણે બેલ્ટ કહેવી તે બે નાકા તૈયાર કર્યા છે, પણ એની મારે નાકાની લંબાઈ સોળ ઇંચ રાખવાની છે, એટલે આ સત્તરના છે એટલે વધારાના એક ઇંચ એક્સ્ટ્રા કરી લઉં. હવે હું અહીંયા બંને બાજુ ચોકથી નિશાન કરી લઈશ. તો અઢી અઢી ઇંચ ઉપર આપણે નિશાન કરી લઈશું, બે પોઈન્ટ પાંચ, એટલે જે આ બે પોઈન્ટ પાંચ છે તેની અંદરની સાઈડમાં નિશાન કર્યું ત્યાં નથી લગાવવાના નાકા, તેની બહારની સાઈડમાં આપણે નાકા લગાવીશું. તો આવી રીતે નાકા રાખી અને એક સિલાઈ આવી રીતના લગાવી લઈશું. તો આવી રીતના આપણે બંને ભાગ પર નિશાન લગાવી અને બંને ભાગ પર નાકાને ચીપકાવવાના છે, એટલે કે એક એક સિલાઈ તેના પર લગાવી લેવાની છે. તો જો હવે સિલાઈ મશીનથી આવી રીતે આપણે સીધી આખાઈમાં સિલાઈ લગાવી લેવાની અને જે નિશાન કર્યા છે તેની અંદરની સાઈડમાં નાકા નથી રાખવાના, તેની બહારની સાઈડ રાખવાના છે. તો આવી રીતના બંને ભાગને હું સિલાઈ લગાવી અને તૈયાર કરી લઉં છું. તો આપણા બંને ભાગ તૈયાર થઈ જાય એટલે હવે આપણે એના ઉપર જે આપણું અસ્તરનું કાપડ છે એ આવી રીતના ઊંધું હવળું જોઈ અને પછી રાખવાનું અને એના ઉપર જ્યાં નાકા લગાવ્યા ને ત્યાં પાછી એક સિલાઈ લગાવી લેવાની, અસ્તર અને મેન કાપડ બંનેને જોઈન્ટ કરી લેવાનું. તો આવી રીતના બીજા ભાગને પણ આપણે જોઈન્ટ કરી લઈશું. આ મારે આવા પસ જેવા જે કાપડ આવે ને લીછું, એના બે કપ ટુકડા પડ્યા હતા, હું એનું બનાવી રહીશું. બંને સેમ પીસ નથી, થોડાક અલગ છે, પણ આપણે આ ટિફિનમાં ખેતર લઈ જવા માટે કે પાણીની બોટલ મૂકવા માટે આ બેગ સરસ રીતે તૈયાર થઈ જાય. તો હવે એના ઉપર આપણે એક ધારી સિલાઈ લગાવીશું અને જ્યાં નાકા છે ત્યાં થોડુંક મશીન એક બે વાર ચલાવશું, એટલે કે આપણે મજબૂત નાકા થાય. અને આવી રીતે આખાઈમાં મેન કાપડ અને અસ્તર બંનેને જોઈન્ટ કરી લઈશું. જો ઉપર કાપડ થોડુંક લીસું છે ને એટલે હંચો બહુ ચાલતો નથી, પણ ઊંધી રીતનું આપણે રાખવી અસ્તર બાજુ તો વધારે ચાલે. હવે જે વધનું એક્સ્ટ્રા કાપડ છે એ આપણે બધું કાપી લઈશું.
તો જો, એકદમ ફિનિશિંગ સાથે આપણે એક ભાગ તૈયાર કર્યો, એવી જ રીતના આપણે બંને ભાગ, બીજો ભાગ પણ તૈયાર કરી લઈશું. તો આ વખતે મેં આને ઊંધું રાખ્યું, બહુ મશીન ચાલતું નહોતું એટલા માટે. તો જો, આવી નાની નાની તમે શીખવ પણ કોઈ પણ આવી ઠેલીઓ બનાવી શકે. આને તમે શેતરે સીમમાં ટિફિન લઈ જઈ શકો કે પછી બોટલ મૂકી શકો કે તમે તમારા હિસાબ પ્રમાણે તમે કોઈ પણ ઉપયોગમાં લઈ શકો છો. તો જો, આને પણ આખાઈમાં સિલાઈ લગાવી અને જે વધનું કાપડ છે તે આપણે હવે આને કટ કરી લઈશું. તો જો, આ ભાગને પણ આપણે વધનું કાપડ કટ થઈ ગયું. હવે આ બંને ભાગ આપણા તૈયાર છે. તો એકબીજા ઉપર આપણે સવળા ભાગ સવળા રાખી અને ઊંધા ભાગ રાખી અને ત્રણેય બાજુ સિલાઈ લગાવી લેવાનું. બંને સરખા ભાગ કરી અને પછી બે સેમ ભાગ રાખવાના અને જે આવી રીતના આપણે ખૂણે ખચકે જે કાપડ વધનું નીકળે તે આપણે પછી કટ કરી લેવાનું. તો જો, આવી રીતના હું બંને ભાગને ફિનિશિંગ સાથે સિલાઈ લગાવી રહીશું. અને જો, નીચે મારે સેજ વધનું કાપડ થયું એ મેં કટ કરી લીધું. હવે હું તમને આ ઠેલી કે બેગ સવરી કરીને બતાવી રહીશું. તો જો, આપણે જે આ રેડીમેડ પર્સ લાવીને આ કાપડ એવું એકદમ લીચું જ છે. તો જો, આપણી ઠેલી એકદમ સરસ રીતે બની જાય છે. તો તમને કેવી લાગી? તો જો, હું તમને આની એક બોટલ મૂકીને પણ બતાવી રહીશું. તમે આમાં નાનું એવું ટિફિન કે બોટલ ગમે તે રાખી શકો. બોટલ જો રાખો તો પણ ઘણી જગ્યામાં વધે છે. તો જો, છે ને એકદમ સરસ મજાની. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.